બોલો સદગુરુ દેવનો, સનાતન ધર્મ કી. બોલો દૌલતરામ મહારાજ કી જય. શક્તિ માત કી જય. ગરવા ગિરનારી મહારાજ કી જય. પધારેલા હરિગુરુ માતનો જય, મહિલા મંડળનો જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના પ્રસંગમાં આપણી વચ્ચે પધારેલા ધર્મ ધુરંધર, બ્રહ્મજ્ઞાની, પરમ ક્ષત્રિય એવા સદગુરુ સંત શ્રી દોલતરામ બાપુના સાનિધ્યમાં મળ્યા છીએ. જ્યારે સંતો ઉપર પૂર્ણ ભરોસો છે એવું અમારે પધારેલા જુદા જુદા ગામડેથી મહિલા મંડળ સારી એવી સેવા આપે છે એવું ડાભી ભક્ત મંડળ પધારેલ સર્વ સંતોના ચરણોમાં વિશ્વ ભારતીના લાખો વાર વંદન અને નમસ્કાર છે. જ્યારે આજનો પ્રસંગ તો સમસ્ત પધારેલા મહિલા મંડળ એવું જેમનો વહીવટ કરે છે એવા ભરતભાઈ, અશોકભાઈ અને ચિરાગભાઈને પણ તાળીઓના ગળગળાટથી વધાવી લઈએ. જ્યારે સંત શ્રી દોલતરામ બાપુના અંતરમાં હતું કે આપણે જેવી રીતે ચોટીલામાં મળ્યા હતા અને જેવું આપણે જગત જનની આદ્ય શક્તિ ચામુંડા માતાજી અને જાડેજા માતાજીના સાનિધ્યમાં મળ્યા હતા અને જેવો આનંદ કર્યો હતો એ વખતનો આનંદ જોઈ અને બાપુએ નક્કી કર્યું હતું કે એક વખત અમારા ભરતભાઈના મહિલા મંડળને આશ્રમમાં બોલાવી અને પગલા કરાવવા અને ત્યારે આપણને જેમ સંતો આંગણે પધાર્યા હોય અને અંતરમાં આનંદ હોય એવા આનંદને લઈ અને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે.